નમસ્કાર મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2024 અંગેની જે 25/1/2024ના રોજ નોટિફિકેશન બહાર પાડેલ તેને લગતી સંપૂર્ણ માહિતી મેળવીશું તથા મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અંગે અગાઉ વિડીયો બનાવેલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાના ફોર્મ પણ અત્યારે ભરાય છે, તો તેને લગતી માહિતી મેળવીએ. તેમાં જોઈએ કે ધોરણ 1થી 8માં સરકારી અથવા તો ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરીને ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલો હોય, તેમજ જે બાળકોએ આરટીઈ એક્ટ 2009 હેઠળ ખાનગી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં પ્રવેશ મેળવીને ધોરણ 8 સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે સરકારી કે ગ્રાન્ટેડ અથવા તો ઠરાવ મુજબ નિયત ધારા ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરીને તેમને ધોરણ 9થી 12 સુધીના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવા માનનીય મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજના અંગે વિડીયો બનાવેલ છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે જોઈ શકશો કે આ યોજના અન્વયે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા યોજવામાં આવશે. તેના કાર્યક્રમમાં જોઈએ તો પરીક્ષા અંગેની નોટિફિકેશન 25/1/2024ના રોજ આવેલ. ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો એટલે કે આજથી 9/2/2024 સુધી, એટલે કે 9 ફેબ્રુઆરી 2024 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. પરીક્ષા ફી નથી. પરીક્ષા તારીખ એટલે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા ક્યારે લેવામાં આવશે તો 30 માર્ચ 2024ના રોજ આ પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષામાં બેસવા માટેની પાત્રતામાં જોઈએ તો સરકારી કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8નો સળંગ અભ્યાસ કરીને ધોરણ 8માં અભ્યાસ કરતા હોય અથવા તો 8 પાસ થયેલ હોય તેવા આવકની મર્યાદા ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થીઓ, એટલે કે સરકારી અથવા તો ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી લઈને 8 સુધીનો અભ્યાસ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. એટલે કે અત્યારે જે બીજા સેમિસ્ટરમાં ધોરણ 8માં અભ્યાસ કરે છે તે સરકારી અથવા તો ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કરી શકશે. અથવા જે વિદ્યાર્થીઓએ આરટીઈ એક્ટ 2009 મુજબ ખાનગી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં પ્રવેશ મેળવીને ધોરણ 8માં અભ્યાસ કરતા હોય અથવા તો ઉત્તીર્ણ થયેલ હોય તથા જેઓના વાલીની આવક જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા વખતે આરટીઈ એક્ટ 2009ની કલમ 12(1)(c) હેઠળ પ્રવેશ માટે નિયત થયેલ આવક મર્યાદા કરતાં વધુ ન હોય, એટલે કે ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 છે અને શહેરી વિસ્તાર માટે 1,50,000, તો આ આવક મર્યાદા કરતાં વધુ ન હોય તેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. એટલે કે સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થીઓએ આરટીઈ એક્ટ હેઠળ પ્રવેશ લઈને ધોરણ 8 સુધી અભ્યાસ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કરી શકશે. પરીક્ષા ફી, તો આ પરીક્ષા માટે કોઈ પણ પ્રકારની ફી નથી. પરીક્ષાનું માળખું, તો આ પરીક્ષા છે એ બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની, એટલે કે એમસીક્યુ ટાઈપ હશે. પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્ર એ 120 ગુણનું હશે અને 150 મિનિટનો સમયગાળો, એટલે કે 2.5 કલાકનો સમયગાળો મળશે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી અથવા તો અંગ્રેજી, એટલે કે તમે જે માધ્યમમાં અભ્યાસ કરો છો અથવા તો જે માધ્યમ સિલેક્ટ કરો છો તે માધ્યમમાં પરીક્ષા આવશે. પરીક્ષામાં નીચે મુજબના વિષય અને ગુણભાર રહેશે. એમાં બૌદ્ધિક યોગ્યતા કસોટી આધારિત 40 પ્રશ્નો 40 ગુણના હશે. શૈક્ષણિક યોગ્યતા કસોટી આધારિત 80 પ્રશ્નો 80 ગુણના હશે. કુલ 120 ગુણનું પ્રશ્નપત્ર હશે અને 150 મિનિટ સમયગાળો મળશે. કે જો કોઈ કિસ્સામાં વિદ્યાર્થીનું એક સરખું ગુણાંકન એટલે કે મેરિટ આવે ત્યારે પસંદગી યાદી તૈયાર કરવાની પદ્ધતિ નક્કી કરવાની આખરી સત્તા રાજ્ય પરીક્ષા બોર્ડની રહેશે. અને જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે તેને 30 મિનિટનો સમયગાળો વધારે આપવામાં આવશે. અભ્યાસક્રમમાં જોઈએ કે શું પૂછાશે. બૌદ્ધિક યોગ્યતા કસોટીને લગતા જે 40 પ્રશ્નો છે તેમાં શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ, ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન વિષય આધારિત પ્રશ્નો રહેશે. અને જે શૈક્ષણિક યોગ્યતા કસોટીને લગતા જે 80 પ્રશ્નો પૂછાય છે તેમાં ધોરણ 8ના ગણિતમાંથી 20 ગુણ, વિજ્ઞાનમાંથી 20 ગુણ, સામાજિક વિજ્ઞાનમાંથી 15 ગુણ, અંગ્રેજીમાંથી 10 ગુણ, ગુજરાતીમાંથી 10, હિન્દીમાંથી 5 ગુણ, એ રીતે વિષય મુજબ ગુણનો સમાવેશ થશે. અને અભ્યાસક્રમ છે એ ધોરણ 8નો ઉપરોક્ત વિષય મુજબ રહેશે. પરીક્ષા કેન્દ્ર, તો પરીક્ષા માટે નોંધાયેલ વિદ્યાર્થીની સંખ્યા અને પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતાને ધ્યાનમાં રાખીને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે તે તાલુકાની નજીકની શાળાઓમાં ગોઠવવામાં આવશે.
ત્યારબાદ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ અને મેરિટ લિસ્ટ કેવી રીતે તૈયાર થશે? તો આ પરીક્ષાનું મેરિટ લિસ્ટ છે એ રાજ્ય પરીક્ષા બોર્ડની જે વેબસાઇટ છે sebexam.org પર મૂકવામાં આવશે અને આ પરીક્ષામાં કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓની યાદી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયામક શ્રી શાળાઓની કચેરીને સુપ્રત કરવામાં આવશે અને ઉપર મુજબની યાદી પૈકીના બાળકોના દસ્તાવેજની ખરાઈ ડીઓ કચેરી એટલે કે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી દ્વારા નિયામક શ્રી શાળાઓની સૂચના મુજબ કરવામાં આવશે. વિદ્યાર્થીઓના પ્રવેશ માટેની પ્રક્રિયા એટલે કે પ્રોસેસમાં જોઈએ તો કે ઉપર મુજબની ખરાઈ થયા બાદ જે વિદ્યાર્થીઓ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે પાત્ર થાય છે તેવા વિદ્યાર્થીઓનું કામચલાઉ મેરિટ લિસ્ટ નિયામક શ્રી શાળાઓની કચેરી દ્વારા એક અલાયદા પોર્ટલ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપનું જે પોર્ટલ છે તેના પર પ્રસિદ્ધ કરવામાં આવશે અને આ મેરિટ યાદી તૈયાર કરતી વખતે સરકારના ધારાધોરણ મુજબ એસસી અને એસટી જાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવાનો રહેશે અને દરેક કેટેગરીમાં 50% લાભાર્થી કન્યાઓ રહેશે. અને સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ નિયત સમય મર્યાદામાં જે ઠરાવ મુજબ છે એ પસંદ થયેલી કોઈપણ શાળામાં ધોરણ 9માં પ્રવેશ મેળવી શકશે. તે અંગેનો વિડીયો બનાવેલ છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેના ઉપર ક્લિક કરીને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. ત્યારબાદ પોર્ટલ ઉપર જાહેર કરેલ શાળાઓએ આ રીતે સ્કોલરશીપ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને જ્યારે ધોરણ 9માં પ્રવેશ આપવામાં આવશે ત્યારે તેવા વિદ્યાર્થીઓને તેઓની શાળામાં પ્રવેશ બાબતનું જનરલ રજિસ્ટર નંબર સાથેનું પ્રમાણપત્ર શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા સાથે વિદ્યાર્થીને આપવાનું રહેશે અને વાલીઓએ આ પ્રમાણપત્ર પોર્ટલ પર સૂચના અનુસાર સમય મર્યાદામાં અપલોડ કરવાનું રહેશે. અને પસંદગી મુજબની શાળાઓમાં પ્રવેશ મેળવવાની સંપૂર્ણ જવાબદારી વિદ્યાર્થીને તેના વાલીની રહેશે અને આ પ્રવેશ મેળવેલ તમામ વિદ્યાર્થીઓની ફાઇનલ મેરિટ લિસ્ટ યાદી છે એ નિયામકશ્રી શાળાઓ દ્વારા તૈયાર કરવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની સૂચનાઓ અહીંયા આપેલ છે કે જે સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓ માટે schoolattendancegujarat.in નામના પોર્ટલ પર અને જે આરટીઈ એક્ટ હેઠળ પ્રવેશ મેળવીને ખાનગી પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓએ sebexam.org નામની વેબસાઇટ પર 29/1/2024થી 9/2/2024 દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ફોર્મ ઓનલાઈન જ ભરવાના રહેશે, ચોકસાઈપૂર્વક ભરવાના રહેશે, પાછળથી કોઈ સુધારો થશે નહીં. સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું રહેશે અને વિદ્યાર્થી ગુજરાતી કે અંગ્રેજી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમમાં જ પરીક્ષા આવશે. ઓનલાઈન ફોર્મ ભરવાની રીત આપેલ છે કે સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે ધોરણ 8માં, તેમને કેવી રીતે ફોર્મ ભરવાનું રહેશે. તો school attendance Gujarat in portal પર જવાનું, શાળાનો ડાયસ કોડ એન્ટર કરીને લોગિન થવું અને ડાબી સાઈડ પર મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા પર ક્લિક કરવું અને ત્યારબાદ ધોરણ 8નું વિદ્યાર્થીઓનું લિસ્ટ જનરેટ થશે. ત્યારબાદ જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું છે તેની નામની સામે ટીક કરવાનું રહેશે અને ટીક કર્યા બાદ બાંયધરી પર ટીક કરવાનું રહેશે. ત્યારબાદ વિગતો ચકાસી સબમિટ અને કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ સેવ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. અને જે ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ એક્ટ હેઠળ પ્રવેશ મેળવેલ છે તેવા વિદ્યાર્થીઓ માટે છે કે sebexam.org નામની વેબસાઇટ પર જવું, એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવું. એપ્લાય નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ દેખાશે. આ ફોર્મેટમાં સૌપ્રથમ વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર નાખવાનો રહેશે અને સબમિટ આપવાનું રહેશે. ત્યારબાદ ઓટોમેટિક બધી ડિટેલ આવી જશે. ડિટેલ ચેક કરીને વિદ્યાર્થીએ બાકીની વિગતો ભરવાની રહેશે. વિગતો ચકાસી નીચે આપેલ બાંયધરી પર ક્લિક કર્યા બાદ સબમિટ અને કન્ફર્મ પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ સેવ કરીને એપ્લિકેશનની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. અન્ય સૂચનાઓ અહીંયા આપેલ છે કે સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમને શાળા દ્વારા ફોર્મ ભરી આપવામાં આવશે. ઓનલાઈન ફોર્મ જ ભરવાનું છે. મેરિટના આધારે યાદી તૈયાર કરવામાં આવશે. sebexam.org નામની વેબસાઇટ પર પરીક્ષા સંબંધિત માહિતી મેળવવા માટે જોતા રહેવું. અન્ય વિગતો છે. ચોકસાઈપૂર્વક સાચી માહિતી જ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે એન્ટર કરવાની રહેશે. ઓનલાઈન ફોર્મ ભરેલી પ્રિન્ટ કાઢીને પોતાની પાસે રાખવાની રહેશે અને હોલ ટિકિટની જાણકારી માટે શાળા દ્વારા જાણ કરવામાં આવશે અથવા તો તમારા મોબાઈલ નંબર પર SMS આવશે. હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ જે સૂચનાઓ છે વાંચી લેવાની રહેશે અને જે તે સમયે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે હોલ ટિકિટમાં આચાર્યના સહી સિક્કા અને જો પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો હોય તો તે ચોંટાડીને જવાનું રહેશે. હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ એન્ટર કરીને ડાઉનલોડ કરી શકશો. કોમન સૂચનાઓ આપેલ છે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને ઉપયોગી બનશે. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાના પેપર સોલ્યુશનનો પણ વિડીયો બનાવેલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તેના ઉપર ક્લિક કરીને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. આભાર.